કર્મચારી આટલો બધો પરેશાન છે, તમને આટલું બી તમને ધ્યાન નથી યાર.
થાય જ છે બધું. શું છે, બધું દેખાતું ના હોય. અમે પરેશાની ઓછી કરવા માટે 24 કલાક છીએ જ.
એટલે તમે ચાલો સાથે બધા.
હા ચાલો, પણ આપની ગાડી લઈ લો, અમારા માણસ બેસી જાય
આપણે માર્ગ અને મકાન વિભાગ ના કોઈ નહીં બેસે મારી ગાડીમાં.
તો પછી આપને અમારી ગાડીમાં બેસવું પડશે.
હા, મેં મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને આવો તમે.
આપ બતાવીએ આપને, પણ અત્યારે કાંઈ અમને જો એમએલએ સાહેબ, કાં અમારો માણસ બેસશે કે આપને અમારી ગાડીમાં આવવું પડશે, આપને જે અનુકૂળ આવે.
ના ના, બતાવો, હમણાં બતાવો. ના ના, નહીં બેસીએ ભાઈ. ના ના, અધિકાર નથી ને તમને.
બરોબર છે.
તમારા પર કોઈ ઓર્ડર હોય ને મને એરેસ્ટ કરવાનો તો બતાવો.
હા, એ બતાવશું અમે, પછી બતાવશું.
ના ના, પછી નહીં, હમણાં બતાવો.
અત્યારે અહીં જોડે ભાઈ તમે આ બાજુ આવતા, બીજા ભાઈ આ બાજુ આવતા રહો સાઈડમાં.
ગાડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો ભાઈ.
ચાલો, બીજા એક બાજુ આવતા રહો ભાઈ. ક્યાં ગયા પોલીસ? બીજા
તમે લાયસન્સ ના હોય.
આ પાછળ બધા સાઈડમાં લઈ લો. હા ભાઈ, તમે અમે તેમની જોડે તમે હોય તમારી સાથે વાત કરીએ, તમે કહેતા હોય તો સાહેબ જોડે વાત ના કરીએ, એમએલએ સાહેબ જોડે તમારી સાથે વાત કરીએ.
વાત કરે છે ભાઈ, એમની સાથે વાત ચાલે છે તો પછી શું કરો વચ્ચે બોલો તો? પેલી બાજુ જઈને ઉતર મારો ભાઈ, ઉતર તમ તું ઉતર ને.
તમે લીડર હોય તો
બસ
બેન બધું કરીએ છીએ,
બધું થાય છે, કાયદેસર કાર્યવાહી પણ થાય જ છે. કેટલી કાયદેસરની ચૌધરી સાહેબ કેટલી કાયદેસરની અધિકારીઓ પર, કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કરી બતાવો અમને.
બધું જ કરીએ છીએ, બધું બોલીએ છીએ. હવે રોડ ઉપર રિપોર્ટ ના આપવાનો હોય બેન,
પાછળ પાછળ
રોજના અહીંયા ટ્રાફિક રહે છે. અમારે ભરૂચ જવું 3-3 4-4 કલાક રોજના.
આ બાજુ આવતો ભાઈ.
અમારે ભરૂચ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાઈમાં પોકારી ઉઠ્યા છે, રડા પાડી દીધી છે. આટલા બધા ખાડો તમે આ જોઈ લો, દહેજનો રોડ જોઈ લો, તમે અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, એક બી અધિકારીને, એક બી પદાધિકારીને પડેલી નથી યાર. જનતા આટલી બધી તાહીમામ પોકારી ઉઠે તો અમારે શું કરવાનું? રોડ પર જ ઉતરવું પડે ને.
તમે પોતે તમારી ગાડી લઈને આવો છો, એ કેવી રીતે જાય છે?
એમાં વધારે હેરાન થાય પબ્લિક. તમે રોડ પર ઉતરો એમાં વધારે.
કઈ પબ્લિકને અમે આજ દિન સુધી
આ તમે વાહન રોકો એટલે શું થાય?
અમારા આંદોલનમાં કોઈ સરકારી પ્રોપર્ટીને અમે કોઈ જગ્યાએ નુકસાન કર્યું હોય, કોઈ ખાનગી પ્રોપર્ટીને નુકસાન કર્યું તો બતાવો.
અમે એવું નથી કહેતા, એવું અમે કહેતા જ નથી, એવું અમે બિલકુલ નથી કહેતા.
બિલકુલ નથી થયું, પણ તેમ છતાં આ કાર્યક્રમના કારણે બીજા લોકોને અગવડતા પડવાની જ છે. પણ મેં એવું કેમ છું, તમે કાયદેસરની કાર્યવાહી કરો.
એમ્બ્યુલન્સ નીકળે એમાં આ સમસ્યા દરરોજની જ છે.
આ કોન્ટ્રાક્ટરો પર કાયદેસરની કરો, નોડલ અધિકારી માર્ગ મકાન વિભાગ પર કાયદેસરની કરો, એટલે અમને સંતોષ.
2-2, 3-3, 4-4 કલાક થાય છે અહીંથી ખાલી.
કેમ કે 3 મહિનાથી ખાડા પડેલા છે યાર, અમે કેટલા હેરાન થયા છે.
અમુક લેડીસોની તો ડિલિવરી પણ ગાડીમાં થઈ જાય છે. સાહેબ લોકો રોજના પેલા સ્ટુડન્ટ જે આપણા ચાલે તે રોજ એમની જવાનો ટાઈમ બગડે.
હા, તમે આ રોડ પર આટલો ટ્રાફિક રહેશે, ભારે વાહનોને તમે ડાયવર્ટ કરો ને, ભારે વાહનોને ડાયવર્ટ કરતા નથી.
સ્ટુડન્ટોનો હું
રોજના તો કેટલા લોકો હેરાન થાય છે.
એક કામ કરો, એસપી સાહેબ ને લઈ લો, એમની જે રજૂઆત હોય
તમારે એમની ગાડી રોકવાની જગ્યાએ જે ભારે
સાહેબ
એસપી સાહેબને કરી દો.
વાહનો
પાસે આપ
ચાલો
છે એમને ડાયવર્ટ કરો.
રજૂઆત કરો, ચાલો
હા,
ચાલો, એસપી સાહેબ ને લઈ લો.
એવું કરીએ.
કેમ કે આ તો
રોજ આ ગોવાની
હા, એવું કરો, ચાલો.
કાયમનો અમારે
વાળા રસ્તા પર
એક કામ
નહીં, આપ
કેટલું વેઠવાનું?
કરો, ચાલો એસપી સાહેબ ને લઈ લો.
સાહેબ એસપી સાહેબ પાસે આવી જાઓ, ચાલો ત્યાં આપ રજૂઆત
10 લાખની માણસ ગાડી લાવે, એમાં બીજા 5 લાખ તો ટેક્સ ભરવાનો અમારે, road tax, RTO tax, GST, service tax, toll tax. અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે વેઠ્યા કરવાનું છે, વેઠવાની થોડી ટેવ છે.
આપ ત્યાં લઈ લો ગાડી, ચાલો. આપણે એવું હોય તો
એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ.
આપ એક કામ કરો, આપની જે રજૂઆત છે ને એસપી સાહેબને કરી દો.
આપ સાહેબ, તમે નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી લો, તમે સ્ટેટ ઓથોરિટીને બોલાવી લો, અને
આપ ત્યાં રજૂઆત કરજો, બરાબર? એ બધું જ
એવું કઈ
ક્યારે આ રોડ રસ્તા ક્યારે બનાવે છે એ અમને
કરીશું. ચાલો, હા, બોલાવી લે, ત્યાં બોલાવી લે.
એસપી.
સંતોષકારક જવાબ આપી દે, અમને સંતોષ.
હા હા, હેડક્વાર્ટર
હા, એમને
એસપી સાહેબની યાદ, એસપી સાહેબની યાદ લઈ લો. હા, આપ એસપી સાહેબને જ રજૂઆત કરી દઉં ને, એવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારી હોય કહી દો ક્યાં.
ત્યાં બોલાવી લે.
બોલાવેલો બધા નેશનલ હાઈવે ઓથોરિટી એમની ઓફિસ ત્યાં જશે, એમના કાર્યપાલક.
હા, ત્યાં બોલાવી લઈએ.
એસપી ઓફિસ આવતા એમને 5 મિનિટ. તોરાણી સાહેબ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.